હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જજો. તો ગુડ મોર્નિંગ બધાને, desi karigar vlogમાં આપનું સ્વાગત છે. તો આપણે આજે પાછા કામ ઉપર આવી ગયા છે, તો હવે આગળ બન્યા રહેજો. આગળ આગળ શું કરીએ એ જોતા રહેજો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હા, તો હું નટભાઈ જાય સિમેન્ટ લેવા. રતભાઈ, હું કેવું?
સિમેન્ટ લેવા જાય.
ચીમેટ પે ચીમેટ.
સિમેટિયા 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 બિના કુછ નહીં હોતા હે.
હોટેલે ઉતરી ગઈ, પૂરી થઈ ગઈ છે હમણાં. કોઈ એવો ચડાવી દેવી કે?
તો મિત્રો, સિમેન્ટ ચડાવે છે. હજી હજી આ 5 ચડાવવાની છે.
હા, તો મિત્રો, ઓવરલોડ ક્રેટા ભરાઈ ગઈ છે. રાજભાઈ ઓવરલોડ ભરી લીધી, 8 ઠેલી થોડી ઘણી. ક્રેટા વળતી નથી ભાઈ. હાલો, ક્રેટા આવે. ક્રેટા જાય છે. રાજભાઈ બાહુબલી જોયા ઘા કરે, તે દી ઉપરથી નથી નટાણે જો ઘા કરે. જો જો, અમારા કારીગર અંદર પાલક બાંધે. કારીગર, અમારી ક્રેટા એવી છે ને કે અંદર આવી જાય. જોજો હમણાં.
બાપા અટાણ તો ઉતારી નાખી દીધી હોય હો.
અડી ગઈ ક્રેટા.
ના ના,
જો આવી હો અંદર.
મોટા બધું છે રાજા ઉતારી. બહાર હવે કેસી નામ નાખજે ને.
રાજભાઈ વાળા મૂકે નહીં ભાઈ.
આ હલવાઈ ગઈ.
ઉનાળી ભાંગી જાહે.
ક્રેટા નાખી ખરા અંદર. હવે બસ, હવે રાજભાઈ ક્યાં લઈ જાવી? રાજવાળા ઓ કા કરે છે ઉપાડી ઉપાડી. તેથી ખંભે ઈ તો ભાઈ મારતા નતા રાજભાઈ વાળા, બાકી ઘટે નહીં કઈ.
એક બાયણે રાખજો ને રોગો બનાવો.
રાજભાઈ મારે ખાપ, રાજભાઈ ને થઈ ગઈ આઈસ્ક્રીમ. રાજભાઈ, ઓ રાજભાઈ, શું થયું?
ચેડા થઈ ગયા ચેડા.
રાજભાઈ વારે ખામણું. આપણે ટક્કર બક્કર જોઈ નાખીએ. હવે અહીંયા જારી મારવાની, પાણી મારવાનું છે, પછી કામ ચાલુ થાય. ખામણું બલરવાનું ચાલુ થઈ ગયું. રાજભાઈ ટી શર્ટ તૂટી ગયું ખંભે ખંભે.
આ વાલ ફૂલ કરો ને, આ કોણ છે?
હું રાજભાઈ તમારું કહેવાનું છે પાણી
લીલો આવે.
કેમ?
હવે થઈ ગયું રાજા, દારૂ થઈ ગયો. આ હેઠે ક્યાં કે નળી કોઈ
ઇલેક્ટ્રિક હો,
નવો કરો યાર, તમારે ક્યાં ઘટે?
વાયરિંગનું જ કરતા હોય, વાયરિંગનું જ કરતા હોય. મળ્યો ભાઈ ફોલ્ડ મળ્યો
બે જગ્યાએ
બે જગ્યાએ.
હોશિયાર ચડી ગઈ, હોશિયાર ને ભાઈ.
ભાઈ આમાં કયા કયા કેના ઢેફલા ખવાય કઈ નક્કી ન કહેવાય ભાઈ.
પછી ગીત મૂકે, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું,
આવતા જન્મ મારે
કુદરત તારા ખજાને. પછી મૂકે સ્ટેટસ.
મિચ્યું હાવન, મિચ્યું જીવ, મિચ્યું કલેજા.
આમ જો, આમાં મિસયુઝ થઈ ગઈ. જો દેખાય,
દેખાય જો, ઉભા રહ્યો, બતાવું ઝૂમ કરી જો.
જો આમાં દેશી અવાજ આ દાવો મૂકવાનો રે.
રાજભાઈ, તમારે કઈ કેવું એ વિશે? આપણે ઈ કે ઢેફલાથી મતલબ, આપણે ત્યાં ગલુડિયા, આપણે એના ઢેફલાથી મતલબ. હું રાજભાઈ કહી દેતો એકવાર.
શરદી થઈ ગઈ યાર, મારે બોલાતું.
રાજભાઈ નો મેળ નથી આજ.
કાપટિયા કરી જાવ. ખામણું પલાળીને વયો જાય.
તારા
ખામણું પલાળીને ઘેરે.
તો મારે ખાને. અરે આ ખામણો પલાળીને ઘેરે જવાની વાત કરે. નિમેશભાઈ, આ નો હાલે. તારા વયું જવું તો ખામણું શું લેવા પલાળ્યું?
તને હાલવવા.
ભાઈ
છોરિયાવ જૂતા, છોરિયાવ જૂતા.
58,000 ના આવ્યા, 68,000 નહીં, 68, 68.
હે
ભાઈ, આ કારીગરના બૂટ વિશે શું કેવું તમારે?
60,000 ના હે.
68, 68.
હોમાં દેવા લેવા હોય બનાવીએ.
નહીં, buy one get one free. મિત્રો, તો અહીંયા તો કામ ખૂટે એમ છે નહીં, અમે છે ને કંટાળી ગયા છે હવે હાવ. રાજભાઈ, શું કેવું તમારું?
આપણે અહીંથી ચા લઈ જાય.
ક્યાંથી
માલધારી ચા.
રાજભાઈ? હું
હાલો, આવું છે નદીમાં.
સુંદરવન પાર્ટી પ્લોટ, હરિકૃપા રાજવાડા. આમાં શું આવે રાજભાઈ?
અહીંયા છે આમ ઝૂંપડિયું, એને અંદર ખાવાનું ન ફાવે અહીંયા,
આયા નો ખાવાનું ભાવે એને આયા ખાવાનું.
એને અહીંયા ખાવાનું.
આયા શું છે આ બધું?
જરો મરો હોય છે, અહીં લાઈટું બાઈટું કઈ ઘટશે નહીં.
ઇધર લાइट ફિટ હોને વાલી હે.
અહીંયા લોખંડનો અહીં છે પાઇપ ઊભો, ત્યાંથી આમ ઝૂંપડી, અહીં બેઠું બેઠું ખાવાનું.
પૈસા.
ચાર બિસ્કીટ
ગલુડિયા હારું કેમિકલ વાપરે નહીં કર્યું કેમિકલ. આમ માલ બનાવવાનો હોય, પાવડાએથી માલ બનાવવાનો હોય ભાઈ. આપણા ટાઇલ્સ ફિટિંગના કારીગર એવા શિવમભાઈ,
શિવમ છે તે
શિવમ શેઠ. આ બધા એના માણસો છે. કેમિકલ ફિટિંગ હો. એટલું થયું ને એટલું બાકી છે. રાજભાઈ ખીલા ખટકા ખટકા કરતે હુએ.
ગ્રુપ ફિટિંગ હો.
ગૃહ ફિટિંગ.
તાય આ ગઈ. ગલુડિયા હારું બિસ્કિટ આવ્યા હે રાજભાઈ.
કોની નથી દીધી સામે?
રાજભાઈ, હું કેવું બિસ્કિટમાં?
એટલે તો તમે કહેતા હતા આમાંથી લઈ લો.
રાજભાઈ, ગલુડિયાના બિસ્કિટ આવ્યા.
એ અટાણે ભેગા થઈ
ચાર પ્યાલી એલા.
એમ કયા છે.
તો મિત્રો, ભાવગીરી જારી મારે છે. આ જારી જો, આ બહુ મોંઘી આવે, આ 1500 રૂપિયાનું બંડલ આવે. કારીગર ટચિંગ કામ કરે. કામ ચાલુ થવાની તૈયારીઓ છે. તો આગળ જોતા રહેજો.
તો મિત્રો, કાચ ચાલુ થઈ ગઈ છે.
આપણે ત્રણેયને ડાન્સ કરો ને હરીફા વિડીયો ઉતારાવો જો.
એ ખારું ગીત ચડાવ દેવું.
હવે હાલે હાલે.
કાચ ચાલુ થઈ ગઈ છે. રાજભાઈ અહીંયા મારે. હવે આગળ મળીએ. સાટ બાટ મારીને પટ્ટી ખેંચીએ ને ત્યારે. તો કન્ટિન્યુ વ્લોગમાં બંધા રહેજો હો.
તાજિયાને થોડા બંધારે જો વ્લોગમાં.
સારું, હાલો મળીએ.
મિત્રો, તમે જોઈ શકો છો હરિભાઈ કઈ ફૂલ ફેસિલિટી આપી અમે. જો અહીંયા આ મોબાઈલ ચાલુ હોય ને આમ કામ કરતા જતા હોય ને જોતા જતા હોય. જામ હરિભાઈ, બાબુભાઈ નેટ લગાડે. જો રાજભાઈ ડાન્સ કરે. હા, આ મોજ.
મિત્રો, સાટ લાગી ગઈ છે અને કારીગર પટ્ટી મારે છે. આ દિવાલમાં લાગી ગઈ ને પટ્ટી મારે છે.
જો મિત્રો, દસની નોટ ના કરજો, નોટો કરી દઈએ.
ઢેઠો ગળકી ગઈ.
હા, નોટ ના કરતી.
મિત્રો, કારીગર દિવાલ રંધા છે. ઉપર કમ્પ્લીટ થઈ ગઈ, ઓલી કમ્પ્લીટ થઈ ગઈ, હવે એટલું બાકી છે.
આ તો કમ્પ્લીટ થઈ ગયું છે, આ દિવાલે કમ્પ્લીટ થઈ ગઈ, આ સામેની એક બાકી છે, આ કમ્પ્લીટ થઈ ગઈ. આ બે બટકા બાકી છે, બાકી બધું કમ્પ્લીટ. તો અમારા ગલુડા વળગા છે. હવે તો મળીએ આગળ, બન્યા રહેજો કમ્પ્લીટ કરીને. ગલુડું, એ ગલુડું. ફાઇનલી તો મિત્રો આપણો રૂમ પૂરો થઈ ગયો છે. અમારા રાજભાઈ કઈ કહેવા માંગે, હું કેવું રાજભાઈ?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલમાં નવા હોય તો, અને જૂના હોય તો કરી દેજો.
હા, ત્યાં નો ફેર બધો.
હાલો, મળીએ કાલે.
તો મિત્રો અત્યારે વાગ્યા 5:09 અને આપણે રૂમ કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે ઘર ભેગું થઈ જવાનું છે વહેલા તે પહેલાંના ધોરણે. હા તો મિત્રો આપણે ફાઇનલી આપણે કરીએ છીએ વ્લોગનો એન્ડ. અત્યારે વાગ્યા છે 5:15 અને અત્યારે જવાનું છે ઘરે. તો વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. નવો નવો વ્લોગ બીજી વાર જોવો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો એટલે નોટિફિકેશન ગાયકા મળી જાય. સારું હાલો, મળીએ નવા વ્લોગ સાથે.